જય chehar માં, જય sadhi માં, જય goga મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી તમારી સામે કોઈ વિષય પર ચર્ચા કે વિડીયો લઈને નહીં આવ્યો. મળ્યો હશું તો લાઈવના માધ્યમથી મળ્યો છું. વિડીયો લઈને ઘણા સમય પછી દિવ્ય શક્તિની વાત કરી અને અલગ અલગ વાતો કરી, પણ આજે સ્પેશિયલ એક ભાઈની કોમેન્ટ જોઈ, બેથી ત્રણ વખત કોમેન્ટ હતી કે શું સુરાપુરા અથવા કોઈ દેવ કોઈના વેણમાં બંધાય ખરું કે ઊભું રહે? એ વિષય પર જ્યારે આપણે આજની ચર્ચા કરવાની છે અને આ વિષય પર જ્યારે વાત લઈને આવ્યો હું ત્યારે આજે સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી જગ્યાએ સુરાપુરાને પૂજતા હોય છે. ભુવાપણીમાં અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ રીતે ભુવાપણી થતી હોય છે. જ્યારે અલગ અલગ વાયકાઓ, લોકવાયકાઓ અને દેવગતિની વાતો જેમ જેમ પ્રાંત બદલાય, જેમ જેમ જિલ્લો બદલાય, જેમ જેમ માણસો બદલાય, તેમ તેમ દેવગતિની વાતો અને દેવગતિના વિચારો બદલાતા હોય છે. આ વિષય જ્યારે લઈને તમારી સામે આજે દેવ ભરૂચ Chehar Dham Bharuch ચેનલમાંથી આપની સમક્ષ આવતો હું, વિષય બહુ નાનો છે, આ વિષય પર બહુ ટૂંકમાં ચર્ચા કરવાની છે. તે પહેલા જણાવું કે આજનો આધુનિક યુગની અંદર માણસ ડગલે ને પગલે હરણફાળ દોટ ભરી રહ્યો છે. માણસ એટલો બધો સ્વાર્થી દિવસે દિવસે બની ગયો છે કે જેની આપણે કલ્પના ના કરી શકીએ. સવારે કોઈ માણસ મળે અને પૂછે કેમ છો, તો સમજી લેવું કે સાંજે જ તમારું કામ છે. આવી પરિસ્થિતિની અંદર દેવ જાય તો ક્યાં જાય? આજે દેવના માથે ઉઘાડી તલવાર લટકી રહી છે એવું કહીએ તો એ ખોટું નથી. કેમ કે માણસે આજે પોતાના સ્વાર્થ સાથે સાથે દેવને પણ સ્વાર્થી બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આજે ઘણા બધી જગ્યાએ ભુવાઓ, તાંત્રિકો, સાધકો, ઉપાસકો દેવને આગળ ધરી કાં તો કોઈને ડરાવી રહ્યા છે, કાં તો કોઈને ધમકાવી રહ્યા છે, કાં તો કોઈને ફોસલાવી રહ્યા છે. કંઈક ને કંઈક ઘટનાઓ છાસવારે આજે ગુજરાતની અંદર બનતી હોય છે. દેવને લઈને આજે માણસ અને દેવ બંને બદનામ થઈ રહ્યો છે. એવા આ સમયની અંદર આજે એક વિષય, એક ભાઈની કોમેન્ટ કે શું સુરાપુરા કોઈનાથી બંધાય, દેવ કોઈનાથી બંધાય? વિષય એમનો છે. ખબર નથી એ જાણવા માગે છે કે પૂછવા માગે છે કે બતાવવા માગે છે, પણ એમનો વિષય આવ્યો અને વિષય પર ચર્ચા કરવી એ મારો વિષય છે. તો વિષયની શરૂઆતમાં જ્યારે આપણે વાત કરતા હોઈએ કે દેવ કોઈનાથી બંધાય, તો પ્રશ્ન એક જટિલ છે.
કેમ જટિલ છે એનું કારણ તમને કહું કે દુનિયાના ભુવા એમ કહેતા હોય કે ફલાણી ફલાણી માતા તમારી બંધાઈ ગઈ છે. દુનિયાના ભુવા એમ કહેતા હોય કે ફલાણું ફલાણું દેવ તમારું કોઈ બાંધી નાખ્યું છે. પણ એવા ભુવાઓને મારો એક પ્રશ્ન કે જે આ દેવને બાંધી શકતો હોય એકવાર મારી મુલાકાત કરે, મારે નરેન્દ્ર મોદીને અને ધીરુભાઈ અંબાણીને બંધાવા છે. માફ કરશો, દુઃખ થશે. પ્રશ્ન એવો છે અને જવાબ એવો છે, એટલા માટે મારે કરવો પડે છે. સાહેબ, દેવને બાંધવાની કોઈની મારી તાકાત નથી કે દેવ તમને કોઈ બાંધી શકે. કોઈ આ દુનિયાની અંદર એવું જન્મ્યું નથી કે દેવને ઊભું રાખી શકે. જો દેવને બાંધવાની તાકાત રાખતો હોય એ સાહેબ ભગવાન કહેવાય. ભગવાનની રજા સિવાય દેવ કોઈ દિવસ કોઈનું ઊભું નથી રહેતું. કોઈ ભૂ એવું કહેતો હોય કે ફલાણી ફલાણી માતાને બાંધી નાખી છે, ખોટી વાત છે. કોઈ દિવસ એ વાતમાં માલ નથી કે દેવ બંધાય. વિષય છે એટલે વિષયને વાત કરું કે ઘણા બધા એવું કહેતા હોય કે અમારા સુરાપુરા અમારી દીકરીને કાંઠે ધૂણવા આવતા હતા, અમારી વહુવારીને કાંઠે ધૂણવા આવતા હતા. સાહેબ, સૌ પ્રથમ એક સૌરાષ્ટ્રના માણસોને, સૌરાષ્ટ્રના લોકોને જણાવી દઉં કે સુરાપુરા કોઈ દિવસ કોઈ બાઈ દીકરીને કાંઠે ધૂણવા ના આવે. અને ધૂણવા જો આવતા હોય તો કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે, કંઈક ને કંઈક બફાઈ રહ્યું છે, કંઈક ને કંઈક ભૂલ થઈ રહી છે, એ વાતનું ધ્યાન રાખજો. બીજી બાજુ સુરાપુરા બાંધવાની કોઈની તાકાત નથી. સાહેબ, એ શક્તિ છે, એવી એક તાકાત છે જે સુરાપુરા થયા છે, કોઈ ગાયોની વારે થયા છે, કોઈ બેન દીકરીની વારે થયા છે. એવો પવિત્ર આત્મા કોઈના કહેવા પ્રમાણે ચાલે એ વાતમાં માલ નથી. પણ હા, એક વાત અહીં તમને કરી દઉં, દેવ બંધાય નહીં પણ દેવ વેણમાં ઊભું રહે. દેવ બંધાય નહીં પણ દેવ વેણમાં ઊભું રહે, દેવ ભાવમાં ઊભું રહે, દેવ એ વિશ્વાસમાં, એ શ્રદ્ધામાં ઊભું રહે, દેવ એ એનું થઈ જાય. કારણ કે કંઈક ને કંઈક તમારા મઢે એવા ખોટા કાર્યો થઈ રહ્યા છે જે દેવને પસંદ નથી. તમારા મઢે કંઈક ને કંઈક લૂંટ ચાલી રહી છે એ દેવને પસંદ નથી. તમારા મઢે કંઈક એવી વાતો ચાલી રહી છે જે દેવને પસંદ નથી, જેના કારણે જે વર્ષોથી જે દેવગતિની અંદર જે દેવ ચાલતું હતું, જે માતા ચાલતી હતી, જે સમય તમારો ચાલતો હતો એ આજે બંધ થઈ ગયો. એનું કારણ કે કંઈક ને કંઈક તમે નીતિ, ધર્મ અને ન્યાય ચૂક્યા છો. કંઈક ને કંઈક તમે દેવને એવા કાર્ય આજે સોંપી રહ્યા છો. સાહેબ, તમારું વડવાઓનું ધર્મ છે, તમારું બાપ દાદાનું ધર્મ છે, અને આ ધર્મ પાસે સારા સારા કાર્ય કરાવો, નહીં કે તમારા લાભ માટે અને તમારા ફાયદા માટે. પોતાના પર્સનલ લાભ માટે અને પોતાના પર્સનલ ધંધા માટે આજે માણસ દેવનો ઉપયોગ કરતો થઈ ગયો, જઈ તઈ દેવને કાર્ય ભળાવતો થઈ ગયો, જેના લીધે આજે મઢનું તેજ દિવસે દિવસે ઝાંખું પડે અને મઢની અંદર દેવ ના હોય એવો તમને અહેસાસ થાય, જેના લીધે તમને એમ લાગે કે આપણું દેવ આપણી માતા કોઈ બાંધી નાખી છે અથવા આપણી માતા કોઈ લઈ ગયું છે. આ કારણોસર માણસને આજે એવું લાગી રહ્યું છે. સાહેબ, દેવ છે, બાપ દાદાની માતા છે, પુનાઈની માતા છે, ભક્તિની માતા છે, ધર્મ છે, તો ધર્મને ધર્મના માર્ગે ચલાવવો જોઈએ, નહીં કે પોતાના પર્સનલ સ્વાર્થ માટે કરી અને બીજાને તમે સોંપી શકો. આજે ઘણી જગ્યાએ ભુવા પણ એમ ઝાંખા માંડી છે. કેમ? ઘણી જગ્યાએ આજે મઢનું તેજ દિવસે ને દિવસે ઘટતું છે. કેમ? વિષય ઘણો છે, ઘણાને નહીં ગમે, ઘણાને ગમશે, પણ કહું સાહેબ, બાપની માતા હોય તેને પૂજાય. આજે માણસ દેવના નામે ધંધા કરતો થઈ ગયો છે. સારી ભાઈબંધી હોય, સારી ભાઈબંધી થઈ જાય એટલે માતા આપતો થઈ ગયો છે. સાહેબ, આપો માતા, નો ડાઉટ, કોઈ દુખિયારું હોય ને તમે માતા આપો કે જ્યાં મારી માતાને પૂજજે. સાહેબ, એવી જગ્યાએ માતા આપતો થઈ ગયો કે જ્યાં માતાનું આજે કોઈ પૂજા કે માતાની કોઈ સેવા થતી નથી, અથવા થાય છે તો પોતાનો સ્વાર્થ. અને એવી જગ્યાએ જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે જે મેન મઢ હોય, જે મેન થડો હોય, એ થડાનું કંઈક ને કંઈક તે જ ઓછું ઓછું થતું જાય છે. બીજી બાજુ તમારા ઘરે સુરાપુરા બેઠા છે અને તમે એ ભૂમિને એવા વ્યક્તિને સોંપી દો કે જ્યાં ના થવાના કાર્યો થતા હોય છે. તમારા માટે એવા લોકોને તમે આમંત્રણ આપો જે ના કરવાનું કાર્ય કરતા હોય, ના ખાવાનું ખાતા હોય, ના પીવાનું પીતા હોય, એટલે દિવસે દિવસે એ ભૂમિના એ જગ્યાના વાઇબ્રેશન ઘટી જાય છે. એટલે દેવને કોઈ બાંધી નહીં શકતું, દેવને કોઈ પોતાના કંટ્રોલમાં નથી કરી શકતું, કોઈ સુરાપુરાને નથી બાંધી શકતું. પણ દેવ પ્રેમ અને ભાવનું ભૂખ્યું હોય છે. જેમ કે કૃષ્ણ, એ મીરાની શું તાકાત હશે કે કૃષ્ણને પોતાના વશમાં કરી લીધા? એ સુદામાની શું તાકાત હશે કે ભગવાનને ઉઘાડા પગે દોટ મૂકવી પડી? એ દ્રૌપદીની શું તાકાત હશે કે ભર સભામાં એ કનૈયાએ જેને સખી કહીને બોલાવતા હતા એ કનૈયાએ ચીર પૂરવા આવવું પડ્યું છે.
એ નરસિંહની શું તાકાત છે કે મામેરું ભરવા માટે આવવું પડ્યું છે? એટલે દેવને આવવું પડે, દેવને સાંભળવું પડે, દેવને તમારો સાથ આપવો પડે. પણ ક્યારે? જ્યારે તમારો દેવનો નિસ્વાર્થ પ્રેમ હોય તો. દેવ ભાવનું ભૂખ્યું છે, દેવ પ્રેમનું ભૂખ્યું છે, દેવ શ્રદ્ધાનું ભૂખ્યું છે, દેવ વિશ્વાસનું ભૂખ્યું છે. બાકી લાખો રૂપિયાના ફૂલ, હાર, માળા, અગરબત્તી, ધૂપ, ધુમાડા દેવ રાજી નહીં થાય. સાહેબ, નાભીમાંથી અને તમારો દેવનો એક તાર નહીં હોય તો કોઈ દિવસ એ વાત બનવાની નથી. એટલે જે વાત કરતા હોય કે ફલાણી ફલાણી માતા ફલાણા ફલાણા વ્યક્તિએ બાંધી નાખી છે, એ વાત ખોટી. જો જગતમાં દેવ બંધાઈ જતા હોય તો બધી જ વસ્તુ શક્ય છે. પણ હજી સુધી કોઈના ભાવથી કોઈના પ્રેમથી દેવ ઊભું રહે, કોઈનો હંગાત કરી લે, કોઈની હાથે જતું રહે, કોઈની હાથે મનાઈ જાય, રાજી થઈ જાય. જેમ માણસ માણસને પ્રેમ હોય છે એવી જ વાત આ દેવગતિની હોય છે. સાહેબ, માણસ માણસનું ટાપુ કરે, માણસ માણસને નથી ભૂલતો, તો દેવમાં તમે કરેલો કાર્ય કેવી રીતે ભૂલાય? બધા જ મિત્રોને વાત કરું કે દેવનું કાર્ય ના કરી શકો તો કઈ વાંધો નહીં, પણ દેવનું કાર્ય થતું એ આંટી મત નાખો. એ આંટી તમને નડશે એક દાડો આગળ જતા, અને એનું પરિણામ ભોગવવું પડશે. માણસના કામમાં રૂકાવટ નાખે તો માણસને ખૂંચે છે. જ્યારે કોઈ દેવનું કાર્ય થતું હોય ત્યારે તમે એની રૂકાવટ નાખો ને એના પાયા પાયામાં તમે હાડકા નાખવાની કોશિશ કરો એટલે સાહેબ એને ખૂંચે છે અને પેટમાં દુખે છે. અને એને જે પેટમાં દુખે છે ને એ પેટની અસર તમને કેવી થાય એ તમને ખબર નથી. એ તો જેણે જેણે ભોગવી છે એને પૂછો કે દેવના કાર્યમાં આંટી નાખવાથી એનું પરિણામ શું મળે છે. તો જય chehar, જય sadhi, જય goga મહારાજ. આજનો વિષય અહીં સમાપ્ત કરતા કે દેવગતિની વાતો આવી તમારી સામે લઈને આવતો. આ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા દેવગતિના અવનવા વીડિયો તમારી સામે આવતો રહીશ. તો જય chehar, જય sadhi, જય goga મહારાજ. ફરીથી મળતા રહીશું. જય મા sadhi, જય મા સિકોતર, જય મા hinglaj, જય goga મહારાજ.